સહકારી ક્ષેત્રમાં જબરદસ્ત મોટો ઉલટફેર જોવા મળ્યો, કારણ કે આજે ઇફકોની ચૂંટણી યોજાઈ અને આ ચૂંટણીનું જે પરિણામ આવ્યું, જેમાં ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રના સહકારી નેતા જયેશ રાદડિયાનો વટભેર વિજય થયો. જયેશ રાદડિયાએ ભાજપના જ સત્તાવાર ઉમેદવાર બિપિન પટેલને પછડાટ આપી શાનદાર જીત મેળવી છે. ભાજપના બંને નેતાઓ ઇફકોમાં ડિરેક્ટરના પદ પર એકમત ન થતા ચૂંટણી યોજાઈ હતી. ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો હતો, પરંતુ ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પાર્ટીના મેન્ડેટની ઉપરવટ જઈ દાવેદારી નોંધાવતા ચૂંટણી જંગ જામ્યો હતો.
દેશની ટોચની સહકારી સંસ્થા ઇફકોની અંદર આજે ભવ્ય જીત હાંસલ થઈ છે. સહકારી ક્ષેત્રના આગેવાનો, અમારા આરજીબી મેમ્બર્સ અને ખેડૂત સભાસદોનો આભાર વ્યક્ત કરું છું કે આ ચૂંટણીની અંદર સાથ અને સહકાર આપ્યો છે. આવનારા દિવસોની અંદર ખેડૂતોના હિત માટે ખૂબ સારું કામ અમે કરીશું. ફોર્ટી સિક્સ વોટે છે. હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટી માટે અમે કામ કરતા હોઈએ છીએ. હમણાં લોકસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અમારા કેન્ડિડેટ હતા અને એના માટે ખૂબ કામ કર્યું છે અને મારી વિધાનસભાની અંદર ખૂબ સારી લીડ અમે ભારતીય જનતા પાર્ટીને આપશું.